હાલો, જય માતાજી મિત્રો.
ચાર પાંચ લાદીમાં તો મંદિર ભેગું હો.
મસ્ત મજાની હાન પડી ગઈ છે અને આપણે કામેથી આવી ગયા છીએ અને અમારે શિવભાઈની કામેથી આવી ગયા છે અને અત્યારે કંઈક ઠેલિયું ને એવું બધું બનાવે છે.
આ તો તો એ મને
તો ભાઈ આપણે કેમ ઠેલી બનાવી આપણે જોવું જ રાખજો.
જો આ બધા કે જો હે ને તમને
હા, અહીંથી હરખું નહીં દેખાય, આપણે
થોડો લેસ ઘટે છે, તમારે ઘેર આવો હોય તો દઈશ.
થોડોક લેસ ઘટે એમ કહી દો.
ત્રણ ત્રણ પટ્ટાનું નહીં સારું કરે હો.
હાંધા કરી કરીને બનાવશો કે હેલા? હે, અરે આ મારી મમ્મી જો કોબી કાપે, ઈળું બીળું કાપી નાખે, એને સામું જોઈને કોબી કાપે.
પટ્ટો તો થઈ જાય તો નાકા ક્યાં કરવા જાવ? ત્રણ અને ત્રણ પટ્ટાની થેલી કેટલા
હજી આવડા સેટિંગ કરે ને મારા પપ્પા જમવાનું બનાવે.
હોય માં? ત્રણ પટ્ટાની થેલી કેટલા? ત્રણ પટ્ટાની થેલી કેટલા? આને કેમ કરીએ ખબર?
આવડા એનું કામ કરે તો મારા પપ્પાને બધું જમવાનું ને એવું બનાવવા આપી દે.
એક કામ કરીએ તો અને ચાર પટ્ટાની કરી
હજી તો પટ્ટાનું સેટિંગ કરશે. તો વિડીયો આપણે થોડો બહુ ઝાખો ઝાખો ઉતરે. આપણે ત્યાં બાર હજાર વાળો ફોન છે વિવોનો, એટલે થોડોક ઝાખો વિડીયો ઉતરશે. અને પેલા કઈ ઠેલી બનાવી ને? જો આ જો આખો ઠેલો છે આખો.
ઓલો ઠેલો આપી દે, એટલો ઠેલો દે.
વાહ, અમારે કઈ કઈ ઠેલી બનાવી?
અને ક્યાંથી લે આવડી આવી ગઈ એમ ને રફ નથી રહી
હા, દૂધની. આ
એક જ બાજુથી કઈ ને આવે.
મોટો ઠેલો, નાની ઠેલી. તમે બે કામ કરો, એક બિઝનેસ કરો ઠેલાનો.
આવી ગઈ. હા, એક છે ને. હા, એક ના છે.
હા, જો રોમે તો ઉપર ને લઈ લીધું.
હવે બને છે.
હે, ક્યાં બને?
હવે હવે બને છે.
અહીં એક બને છે.
આ બને છે.
હા, જો આ બને
આમ જો આ શીખાવની ઠેલી છે જો
વેચવાની કેટલામાં?
શું?
મફતમાં.
મફતમાં. સબસ્ક્રાઈબર ને બધા મફતમાં,
હા, સબસ્ક્રાઇબ કરે એટલે મફતમાં.
બાકી બધાને સો રૂપિયા.
હા,
સબસ્ક્રાઇબ કરતા જો ઠેલીને.
આવો ઠેલો લેવો હોય તો સો રૂપિયામાં છે. ઘેરે બનાવેલો ને એકદમ મસ્ત. ગમે એને લઈ પાટે તૂટે છે. આમાં અંદર જાઓ લગભગ તો થાય, આ લઈ જ લેવો સો રૂપિયામાં.
આ આ જો આ
હવે આ ઠેલી આની દૂધની છે કે
કૂપન છે, કૂપન.
બે બી ઠેલી છે, એ બે બી ઠેલી છે.
કૂપનની ઠેલી છે? તો આપણા ઓલું રેશન કાર્ડ હોય ને એની ઠેલી છે.
હા, કૂપન બોલો ને. પૂરું બટાની કે મમ્મી
આ ઉપર ઉપર લેસ કરે તો ઉપર હોય ને એ છોડી લેવા છે.
હમ
લીલો
એક પાર્વતીબેન ની છે, એક વજુબેન.
એના મમ્મી નું કે ને મારા ગઢામાં
એક પાર્વતી બા ને એક વચુબા એમ કહેવાય.
તો આવડે તો કહેવાય કે આ ઉભા રહો ઘડીક.
આ આ ઠેલો મોટો છે ને એવો એક નથી થયો.
આ ગઢા નાખશે. લાંબુ કાપીને
પણ તારા ગઢામાં ને
નહીં, તમારા બધામાં રેડી ને? આજ છે ને?
હમ. હા, ઈ
નહીં,
એ તમે કટિંગ કરી હતી છે કા? એવો હોય ને તો એક મોટો ઠેલો બનાવી નાખો, ઈ કોક દેવાય છે.
એ એવો લેસ તો કેટલો બધો છે, એ છે ને, એ નથી બીજો છે,
આપણું મશીન છે જૂનું ગાડી છે.
ઈ છે ન્યા થોડો થોડોક છે.
એ બીજો આ છે ને, આનો છે.
હમ એની પાસે પડ્યો છે ને, થઈ જાય. આ ઉપર ઉપર લીલો પડ્યો ને એ કાપી લે, કાઢ લેવો છે ને.
આ બધા કામ કર્યા કરે, આપણે બસ ઘેરે આવીને આરામ કરવાનો, આપણે કઈ કામ કરતા નથી.
લીલો કાઢ લેવો ને બીજો લેસ બાંધી દેવા. બીજા ઓલા લીલા કટકા છે ને એના કટકા કટકા.
ઘેરે આવીએ એટલે આવડાને ઘેર આવીને થોડુંક થોડુંક કામ હોય એવું, પણ આપણે કંઈ કરતા નથી.
મને એમ થયું લાગી ગયો પણ ન લાગ્યો.
આપણે બસ ના જોઈને સડો પહેરીને બેસી જવાનું, બાકી કંઈ નહીં. તો આ રસોઈયા છે અમારે, આખે ઘરનું રસોઈ બનાવે. તો ખુરશી લેતા જાય ને ખુરશી ઉપર બે બે બનાવે છે બધું. એ જો જાય
ન થાય ત્યારે રસોઈનો બહુ શોખ.
નહીં, આ તો અહીંયા જ બેસી જાય. એને હમણાં દાબીને મસાલો બનાવી નાખશે. જો આમ આમ મારી સામે બનાવો.
આને સિલાઈ કરવાની છે.
હા, એ પેલી થેલી છે એટલે એવું થોડુંક તો થાય ને.
હા ભાઈ, પેલી થેલી લેવી થાય. અને આપણે આવા નવા મસ્ત મજાના family vlog જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. જય માતાજી.